પાલનપુરમાં ન્યૂઝ કેપિટલના અહેવાલની ધારદાર અસર. એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યા પોલીસ વડાએ ધ્યાને લીધી. ટ્રાફિક સમસ્યા ઘટાડવા પોલીસે અલગ અલગ પ્રયોગ હાથ ધર્યા. સર્કલ પરથી પસાર થતા ભારે વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું. આબુ રોડથી આવતા ભારે વાહનો જગાણા થઈ અમદાવાદ જશે. કંડલા જતા મોટા વાહનો માટે ચિત્રાસણી થઈ અને જઈ શકશે. ટ્રાફિક સમસ્યા હલ થતા પાલનપુરના લોકોએ ન્યૂઝ કેપિટલનો આભાર વ્યક્ત કર્યો છે.
ન્યૂઝ કેપિટલની એક ન્યૂઝ આવે છે અને જિલ્લા પોલીસ વડા તાત્કાલિક સફાળા જાગી અને આ ટ્રાફિકને સોલ્વ કરવા માટે પોતે જાત નિરીક્ષણ કરે છે. અને આજે તમે જુઓ, ભલે પાંચ દિવસ માટે ડાયવર્ઝન આપ્યું છે, પણ લોકોને એટલી શાંતિ થઈ છે કે કોઈને એક મિનિટ માટે અહીંયા ઊભું રહેવું પડતું નથી. જે લોકો મરી ગયા છે, મૃત પામ્યા છે, એ લોકોની આત્મા પણ અહીંયા આગળ આજે ખુશ હશે કે ચલો અમે અમે તો ગયા, પણ બીજા કોઈને આવું જવું નહીં પડે. તો આજે અમે શહેર આખું ખુશીનું માહોલમાં છે કે ખરેખર આવું ને આવું હજી આગળ પણ લંબાય, જ્યાં સુધી બાયપાસ ચાલુ ન થાય ત્યાં સુધી આ ડાયવર્ઝન ચાલુ રહે એવી અમારી લાગણી અને માંગણી બંને છે. અને આ ટ્રાફિક માટે આની અગાઉ આ ચેનલ ઉપર મેં ઇન્ટરવ્યુ આપ્યું હતું, આજે એની ઇમ્પેક્ટ દેખાઈ રહી છે.
પાલનપુરમાં ન્યૂઝ કેપિટલની ફરી એક વખત ધારદાર અસર છે તે જોવા મળી છે. પાલનપુરના એરોમા સર્કલ ઉપર જે વર્ષોથી ટ્રાફિકની જે સમસ્યા હતી, ત્યારે બે દિવસ અગાઉ પાલનપુરના શહેરના લોકોને ધ્યાનમાં રાખીને ન્યૂઝ કેપિટલે જે અહેવાલ ચલાવ્યો હતો ને અહેવાલ ચલાવ્યા બાદ અત્યારે જે જિલ્લા પોલીસ વડા છે તે ટ્રાફિક સમસ્યાને હલ કરવા માટે એક ડાયવર્ઝન આપ્યું છે. આપને જે રીતે હું દ્રશ્ય બતાવીશ કે પાલનપુરનું જે એરોમા સર્કલ છે, આ એ જ એરોમા સર્કલ છે કે આજથી બે દિવસ અગાઉ અહીંયા આગળ હજારોની સંખ્યામાં જે વાહન ચાલકોની જે લાઈનો લાગતી હતી, કતારો લાગતી હતી મોટી મોટી, પરંતુ ન્યૂઝ કેપિટલે જે રીતે અહેવાલ ચલાવ્યો છે ને અહેવાલ ચલાવ્યા બાદ આજે એરોમા સર્કલ બિલકુલ ખાલી જોવા મળી રહ્યું છે. એટલે કે જિલ્લાના પોલીસ વડા છે તેમને એરોમા સર્કલ ઉપર જે આબુ રોડ તરફથી આવતા વાહનોને ડાયવર્ઝન આપ્યું છે. જે આબુ રોડ તરફથી આવતા વાહનોને જે જગાણા છે ને જગાણા તરફથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે ને કંડલા કંડલા તરફ જતા વાહનોને જે ચિત્રાસણી તરફથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. એટલે કે અત્યારે ફરી એક વખત ન્યૂઝ કેપિટલ છે તે લોકોના વારે આવ્યું છે ને લોકોની જે સમસ્યા છે તે ન્યૂઝ કેપિટલને સાંભળીને જે અત્યારે દૂર થઈ એવું હોય લાગી રહ્યું છે. એટલે અત્યારે ન્યૂઝ કેપિટલે જે રીતે જે અહેવાલ પ્રસારિત કર્યા હતા ત્યારબાદ અત્યારે જિલ્લા પોલીસ વડા પણ ટ્રાફિક સમસ્યાને ધ્યાને રાખીને અત્યારે ટ્રાફિકનું જે નિરાકરણ છે તે લાવ્યું છે. ત્યારે અહીંના લોકો પણ છે તે નાગરિકો પણ છે તે અત્યારે ન્યૂઝ કેપિટલનો જે રીતે આભાર છે તે વ્યક્ત કરી રહ્યા છે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, બનાસકાંઠા.